ગુડ મોર્નિંગ, સુપ્રભાત. સ્વાગત છે તમારું પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ ત્રીજો દિવસ, આમ ગણો તો ચોથો દિવસ થઈ ગયો છે આપણો સિમલાની અંદર. અને ભાઈ અમારી મસ્ત મજાની તમે હોટલ જોઈ લો, બહારથી એનો વ્યૂ, વાવ. અને ભાઈ સામાન બધો રેડી મીણો થવા, જો તમને લગીશ દેખાતા હશે. કેમ કે હું ભાઈ અહીંથી આપણે નીકળવાનું છે, સિમલાને મૂકવાનું છે અહીંથી kullu, અને ત્યાં જઈને રિવર રાફ્ટિંગનો એવો પ્લાન છે ને પછી નીકળવાનું ભાઈ સીધું Manali. તો let's go ભાઈ, નીકળીએ ફટાફટ. તો ભાઈ બધાના ઠેલા એકદમ મસ્ત મજાના લગીશ રેડી થઈ ગયા, તમે જુઓ. કેમ કે હવે અહીંથી આપણે સમય થઈ ગયો હોટલને છોડવાનો, અલવિદા કહેવાનો. તું રાયડું ઓછી પાડ. હવે આજનો આખો આખો પ્લાન શું છે ને કઈ રીતના ક્યાં જવાનું હોય એ તમને જરાક આપણા એડવાઇઝર એટલે ભાઈ શિવમભાઈ પાસે તમને જણાવી દઉં. કેમ ગયા શિવમભાઈ? તો આ બાજુ બી આવો ને જરાક આપણા દર્શક મિત્રોને જણાવી દો તમે કે આજનો પ્લાન આખો શું છે.
પ્રભુ, આજે જે આપણે સવારે 9 વાગ્યાના આસપાસ અહીંથી નીકળીએ છીએ. આપણે આજે જઈશું kullu. કુલ્લુમાં રિવર રાફ્ટિંગ કરવાની છે અને રિવર રાફ્ટિંગ એ 6 એક કિલોમીટરની રિવર રાફ્ટિંગ રહેશે અને ફૂલ એટલે ફૂલ ઠંડી હશે.
હા હા,
તમારે કૂદવાનું જ છે અંદર, બરાબર?
વાહ. ઈ તો પેલા આપણે કરવાનું છે, કપડા લઈ લીધા છે.
હા, એના પછી આપણે સોલ્ટ ફેક્ટરી વિઝિટ કરીશું ને Manali પહોંચીશું.
બબે જોડી. શું વાત છે, આજનો આખો દિવસનો પ્લાન.
ડાન્સ પાર્ટી કરવાની હો પાછી બસમાં.
હા,
અરે ટોટલિંગ તો ભાઈ આજનો પ્લાન તમને ખ્યાલ આવી ગયો હોય એ રીતના એન્જોય કરવાની છે ને. અરે તમને એક વાત જણાવી દઉં, એક તો આપણે સિતારા હોલિડે વાળા છે, આપણે બોટાદ વાળા, એમની જોડે જ આયા છે સ્પેશિયલ પેકેજમાં.
બોટાદ હો,
તમારે પણ આવવું હોય તો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, ફટાફટ કોન્ટેક્ટ કરીએ કોણ. એ સિવાય
બહુ મજા આવશે, આવો ભાઈ.
તમારું નામ કહી દો.
શિવાંગ પાર્ક.
શિવાંગભાઈ થ્રિલિંગો વાળા, બરાબર.
હા ને, બાકી ચિંતા નહીં, આપણે એક નેક્સ્ટ અપગ્રેડમાં એવું લાવ્યા છે કે simla, kullu, Manali અને કસોલ આપણે આ જ રેટની અંદર સેટ કરી દઈશું. તો કયું?
અરે ઓલું મને એક વખત ઓલું કહી દેતો, આપણે આ ટેમ્પોમાં વાત કરી હતી આઉટ ઓફ કન્ટ્રીનું, કઈ જગ્યાએ જવાનું સ્પેશિયલ કપલ વાળા માટે?
બાલી.
બાલી.
અમે બાલી લોન્ચ કર્યું છે 72,000 પર પર્સનના કોસ્ટ સાથે, ફ્લાઇટ ટિકિટ બી ઇન્ક્લુડ છે અને સર્વિસમાં નહીં કહેવું પડે, કારણ કે best today, best tomorrow. Thank you guys.
હું વિચાર લઉં કે બાલી જાઉં કે નહીં. અમારો ટેમ્પો થઈ ગયો છે ભૂખ્યો, અને ભાઈ ભૂખ્યો થઈ ગયો તો કાંઈ વાંધો નહીં, થોડુંક ઘાસલેટ પીવરાઈ દેવી. ઘાસલેટ પીવાનું શરૂ જોઈ લો. ગાડી ઊભી રહે ને ગાડી થોડીક આમ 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 થાય છે ને, એમાં ઉલટી જેવું બહુ થાય, મને નહીં પદ્યાને તે જો આ દેખાય ઉલટી કરવાના પ્રયાસ કરે, એ થઈ ગઈ, થઈ ગઈ ભાઈ, ફાઇનલી થઈ ગઈ, ઉપાધિ નહીં એમ.
દસક મિનિટનો બ્રેક આવ્યો છે, ગાડી ઉપર ગઈ, ફોટોગ્રાફી ભાઈ થાય છે. એક મસ્ત મજાનું રોજનું ફૂલડું જડી ગયું.
ડન.
એ રહા અમારા ફોટો પડાવને વાલા. ભાઈ રસ્તો કઈ ખતરનાક કાઢ્યો છે એમે. કેવો રસ્તો હતો,
અરે જોરદાર, જબર જબર.
આમ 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 રસ્તો થતો હતો ભાઈ. સિનેમેટિક હું કઈ નહીં, પેટમાં ગડબડ થઈ ગઈ ભાઈ. હુઈ ગયા તા, મસ્ત મજાની નીંદર કરીને જાગ્યા ને.
પદુભાઈ અમારે હજી આરામ કરે છે.
હા, અમારે પદભા જગ્યાએ મસ્ત મજાની નીંદર કરે છે. અને આ અમારેથી અલખેર અલગ થઈ ગયા છે, ગદ્દારી કરી ગયા અમારે ટેમ્પો ટ્રાવેલમાં નથી અલખેર, એક બીજા વહી ગયા.
આપણને કાંઈ નથી થતું. પણ હવે બધા એના ધ્યાન રાખવું પડે ને. હવે બે જઈશ બસ. હા રે, તો બીજા નંબર.
હા ભાઈ, જો આ ટેમ્પો ટ્રાવેલ બધા ઊભા રહી ગયા લાઈનમાં, કારણ કે અમને ભાઈ લાગી ગયા ભૂખ. ભૂખ લાગી તો નથી, કારણ કે રસ્તો જેવો આવે ને ભૂખ નથી લાગી, પણ મેં કીધું કઈ વાંધો નહીં, થોડુંક બટક ભોજન કરી લેવી. શું હે કઈ છે કટક બટક માટે કઈ?
કટક બટક કટક બટક માટે છે, પણ ઓલી બાજુ છે અંદર. હાલો હવે.
હાલો ભાઈ, હા હરીસો આપ્યો તેમ જો.
હાલો, આગળ જઈને મેનુ જોઈએ.
ઓહો ભાઈ, જો કા દેખાડો ડાયરેક્ટ નજારો.
મોટું કટક બટક જો.
આવું કટક બટક મૂળ કઈક કરવું પડશે ભાઈ. મેનુ અમને પકડાઈ દીધું છે ને એની અંદર આવું એટલું બધું છે, પણ હવે સફર એ પ્રકારનો છે એટલે કઈ ઈચ્છા નથી થતી કઈ ખાવાની. પણ એક વસ્તુ છે આપણા લાયક, પ્લેન રાઈસ 110 રૂપિયાના છે, એટલે કે ભાત એકચ્યુઅલી. તો ભાત મગાવી લેવી. બીજું કઈ ખાવાની ઈચ્છા થાય?
ના ના, મગાઈ લો જે ખાવું હોય.
ઓનલી ફોર ભાત. નહીં, પાર્ટી બહુ બળમાં છે. એમે ભાઈ ખાવા ગયા હતા, ખાલી દાલ ફ્રાય ખાતા હતા. એ લાય ભાઈ બિલ તું લઈ જામાં. ખાલી દાલ ફ્રાય લીધી હતી અને છાશ લીધી હતી. બિલ આવ્યું ભાઈ 515 રૂપિયાનું, જોઈ લો. ઓહો ભાઈ, અમારે તો એટલું. તમારે કેટલું બિલ આવ્યું?
એક સેન્ડવિચ ને 170.
ખાલી એક સેન્ડવિચ. હા, આ લાવી લાવીને છાશ વેચજો, બીજું તોય હાલ છે ભાઈ. 80 રૂપિયાનો તો ખાલી એક ગ્લાસ આપે છે.
40 રૂપિયા બ્રેડ નું પેકેટ આવે, ઘરે બનાવીને ખાઈ લેવાય.
હા, ઈ કિરા જેવું છે. મારે એક ભેંસ લઈને વી આવવું હોય ને પછી આ છાશ વેચવી, છાશ ઈ ધંધો સારો હાલે ભાઈ.
જઈશ જ કાંઈ.
Let's go થઈ જાવી સીધા kullu, 104 કિલોમીટર છે. સાંજના વાગી રહ્યા છે 5 અને અમે ભાઈ kullu નજીક રિવર રાફ્ટિંગના પોઈન્ટે પહોંચ્યા છીએ. અમારી બે વેનો અહીં મૂકી દીધી, સોરી ત્રણે ત્રણ. અને લોકો એવું વિચારે કે રિવર રાફ્ટિંગ કરવું, પણ 5 વાગ્યા અને ભાઈ ઠંડી ભૂકા કાઢે છે, તો પાણી પણ બહુ ઠંડુ છે અને ઠંડી લાગે અને બીમાર પડવું એ કરતાં ભાઈ હું એવું વિચારું કે આપણે રિવર રાફ્ટિંગ કરવાનું કેન્સલ કરવું જોઈએ. આ ભાઈને એકવાર રિવર રાફ્ટિંગ કરાવવું અને એક આને કરાવવું, આને કઈ વાંધો છે નહીં.
એટલે હું રિવર રાફ્ટિંગ એટલે
એટલે આમ તરવાનું આમ આમ પાણીમાં.
એ હું મારા ઘરે કોંડીમાં તરી લઉં.
કા ભાઈ જાને અરે આ મર્દ ને ટાઈટ વાતી છે.
રાઈટ ભાઈ, અહીંયા તો તું જવાનો હશે ને?
ના ના, ટાઈટ તો બધાને ભાઈ, એવું કઈ નહીં. હુડકા ચડાવી દીધા ભાઈ આ બાજુ, અને આપણે હુડકામાં જવાનું નથી, ખાલી આ હુડકા ચડાય ભાઈ. આ કંઈક લોકેશન છે આ ભાઈ, બે બે બોટો ને અરે ભાઈ આખા આખા ગેંગ હેઠી ઉતરી ગઈ છે. અને અહીંથી ભાઈ આ પાણીની અંદર ભાઈ કરવાનું છે આ બધા રિવર રાફ્ટિંગ ને અમારે ઉતારવાના ખાલી વિડીયો. ભાઈ લોકેશન ચેક કરો, એક નંબર હો. અને ભાઈ આ ઠંડુ પાણી છે કે તમને એ ભાઈ ભાઈ ટાઢ ઠરી જાય ને એવું ભાઈ ટાઢું પાણી છે. હુડકામાં ગયા હતા ને ફાઇનલી ભાઈ ઠેઠ 7 વાગ્યા પાછા આયા છે. અંધારું થઈ ગયું જો, ટોટલિંગ લોકો બધા આવી ગયા છે. હવે let's go થઈ જાય સીધા ભાઈ Manali, સીધા હોટલે. ફાઇનલી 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 જેટલા દિવસથી નીકળ્યા હતા Manali Manali કરતા, ફાઇનલી ભાઈ રાતના 9 વાગે છે, -2 ડિગ્રી ટેમ્પરેચર છે ભાઈ. ફાઇનલી આપણી છે કંઈક હોટલ અને Manali પહોંચી ગયા છે ભાઈ. અંદર જઈને જમીને એવું કરીએ ને પછી ભાઈ તમને આખી આખી હોટલ દેખાડીશ કાલે સવારમાં. ભાઈ આજ કઈ વખાણ કરો ને વખાણ કરો ને એટલા ઓછા પડે ભાઈ કે જમવાનું હે એક નંબર. તમને દેખાડ દઉં, રોટલી છે, પાપડ છે, આ શાક છે, આ શાક છે, ડીશ આખી ભરી છે અને કઈ વઘારેલી ખીચડીનો સ્વાદ છે, શું કેવું?
આમાં ડીશ બધી ભરેલી. હું જો હું લઈ આવ્યો, આ બધું લઈ આવ્યો.
અને ભાઈ છાશ કેવી છે?
ભાઈ
એક નંબર. અને સૌથી વધારે મને ગમ્યું ને તો ભાઈ આવડો આ શીરો હો ભાઈ, એક નંબર ભાઈ, કાંઈ ઘટે નહીં. મેં ભાઈ વ્લોગ પૂરો કરી નાખ્યો તો મેં કીધું પૂરો કરી નાખો, જમવાનું કાલ દેખાડી, પણ ભાઈ મારાથી નો રહેવાનું, મારા વ્લોગમાં દેખાડો ભાઈ એક નંબર હો.
ઈ તો ઠીક છે,
ને એ બધું કોના લીધે થયું તમને ખબર છે?
એમ નહીં
આ ભાઈ આ સિતારા હોલીડે વાળાને લીધે થયું હોય પોસિબલ.
તમે રૂમ દેખાડ્યો?
એક નંબર રૂમ તો દેખાડી દીધો ભાઈ, એક નંબર રૂમ ઈ ભાઈ કાલે દેખાડવાનો છે, અસલી વ્યૂ કાલે દેખાડવાનું છે.
આમને દેખાડી દીધો કે બાકી હજી? કાંઈ વાંધો નહીં, કાલ દેખાડી દીધો.
તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો ને. આ બધું તો તમારે પણ આ પેકેજમાં આવવું હોય ને ભાઈ તો સિતારા હોલીડે વાળાને કોન્ટેક્ટ કરો. તમને ભાઈ ડિસ્ક્રિપ્શનની અંદર કોન્ટેક્ટ નંબર મળી જાય છે, ફટાફટ કોન્ટેક્ટ કરો ને ભાઈ આવજો. એક વખત તો આવો Manali, ફૂલ એન્જોય હો ભાઈ.
મારું નામ દેજો, ડિસ્કાઉન્ટ મળી જશે.
શું? હા, તમે મારું નામ લઈને જશો ને ભાઈ તમને ખાસ પ્રકારનું ડિસ્કાઉન્ટ આપશે. જાઓ કર કર ભાઈ, 407 નંબર આપણો રૂમ છે, બાથરૂમ એ અમારા રૂમ છે.
દેખ લો તમે તો નથી જોવાનું હોય. બેડ છે ભાઈ, મસ્ત મજાનો શણગારેલો. અને આ હરીસો એ હા યાર, વાય વાય થોડી આવે છે.
થોડા દાવા ને અમારો રૂમ છે ભાઈ, અમારો રૂમ છે. હા ભાઈ, મિરર સેલ્ફી આવે કઈ જોરદાર, ક્યાં બાત. હા ભાઈ, તો ડિસ્કો કરી લે, કારણ કે રૂમ મસ્ત મજાનો આવી ગયો છે. અને ભાઈ આજના વ્લોગ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીએ છીએ કાલ સીધા નવા નેક્સ્ટ વ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ. અને આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ સીધા કાલ મનાલીમાં. સબસ્ક્રાઈબ કરીને રાખો.